જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. શરદ પૂર્ણિમાના દિવસે એવો વિશેષ શું ઉપાય કરશું તેના વિશે આજે વિગતવાર જાણકારી જાણીએ. માતાજીના આશીર્વાદ મેળવવા માટે કેટલા ઉપાય કર્યા આપણે વિગતવાર જાણકારી જાણીને આપણે સમજી શકીએ કે શરદ પૂર્ણિમાના દિવસે દીવા પ્રગટાવવાનું કે દીવાનું દાન કરવાનું કે બીજી કોઈ વસ્તુ દાન કરવાનું વિશેષ શું મહત્વ છે. આ વસ્તુ તમારા ઘરના અંદર અવેલેબલ જ હશે, તમારે એક પણ રૂપિયો ખર્ચો નથી કરવાનો. તો આપણે વિગતવાર જાણીએ કે શરદ પૂર્ણિમાના દિવસે જો દીવાનું દાન કરવામાં આવે તો સુખ સમૃદ્ધિ મળે છે. શરદ પૂર્ણિમાના દિવસે જો ભોજનનું દાન કરવામાં આવે તો એ શુભ માનવામાં આવે છે. જો આપણે વૃદ્ધાશ્રમમાં કે અનાથ આશ્રમમાં કોઈ ગરીબ માણસની સેવામાં જો આપણે એને ભોજન કરાવીએ છીએ તો આ દિવસે વિશેષ મહત્વ છે. આપણે આગળ જાણીએ કે શરદ પૂર્ણિમાના દિવસે કપડાનું દાન કરીને આધ્યાત્મિક સંતોષ મેળવી શકીએ છીએ. શરદ પૂર્ણિમાના દિવસે સફેદ કપડાનું દાન વિશેષ મહત્વ છે. તમે આ દિવસે અનાથ આશ્રમ કે વૃદ્ધાશ્રમમાં કપડાનું દાન કરી શકો છો. કપડાનું દાન કરવાથી આધ્યાત્મિક સંતોષ અવશ્ય મળે છે. તો આપણે સમજી ગયા કે જો આપણે આધ્યાત્મિક સંતોષ મેળવવો હોય તો આપણે શરદ પૂર્ણિમાના દિવસે કપડાનું દાન કરીને આધ્યાત્મિક સંતોષ મેળવી શકીએ છીએ. શરદ પૂર્ણિમાના દિવસે ખીરનું દાન કરવાથી દેવી લક્ષ્મીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. શરદ પૂર્ણિમાના દિવસે ચાંદનીના પ્રકાશમાં ખીર પલાળીને તેનું સેવન કરવાથી સ્વાસ્થ્ય મળે છે. આ દિવસે ખીરનું દાન કરવાથી દેવી લક્ષ્મીના અનંત આશીર્વાદ પ્રાપ્ત થાય છે. તો આપણે સમજી શકીએ કે આપણે કેટલા ઉપાય કરતા હોઈએ છીએ. માતાજીના આશીર્વાદ મેળવવા માટે આપણે કેટલી માનતા માનતા હોઈએ છીએ. પણ જો શરદ પૂર્ણિમાના દિવસે ભાવપૂર્વક જો આવો પ્રયોગ કરવામાં આવે તો કેટલાક લોકોના જીવનના અંદર માતાજીના આશીર્વાદ મળ્યા છે એવા જીવતા દાખલા તમે પણ જોયા જ છે. આપણે આગળ જાણીએ કે શરદ પૂર્ણિમાના દિવસે ગોળનું દાન કરવાથી સંબંધોમાં મીઠાશ આવે છે. તો હવે આપણે સમજી શકીએ કે આપણા અરસપરસના અંદર જો આપણો વ્યવહાર દુરુપયોગ થતો હોય કે આપણા દુશ્મનો આપણા ઉપર હાવી થતા હોઈએ તો આપણે એમને કોઈ હાનિ નથી પહોંચાડવાની, પણ સરસનો ઉપાય છે કે શરદ પૂર્ણિમાના દિવસે શુભ પ્રસંગે જો ગોળનું દાન કરવાથી તમારા સંબંધોમાં મીઠાશ આવશે.
ગોળનું દાન કરવાથી નાણાકીય સ્થિતિમાં સકારાત્મક પરિવર્તન પણ આવે છે અને નાણાકીય લાભ પણ થઈ શકે છે. તો જો આવો પ્રયોગ ભાવપૂર્વક કરવામાં આવે તો અવશ્ય લાભ થાય છે. જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને like કરવાનું ના ભૂલતા. ત્યાં સુધી જય માતાજી મિત્રો, રાજી રહેજો.